એવો તોફાને ચઢ્યો, એવો તોફાને ચઢ્યો કે સર્વત્ર પાણી પાણી કરી નાખ્યું અને કચ્છના રણમાં થઈ ગઈ રેલમછેલ. કચ્છના નખત્રાણાના ઉખેડા નજીક નદીના જોરદાર પ્રવાહમાં કાર તણાઈ ગઈ. ઉખેડા રસલિયા માર્ગ પર કાર તણાતા લોકોના જીવ તાળવે ચોંટી ગયા. સ્થાનિક નદીમાં જોરદાર પૂર આવતા તણાવા લાગી કાર અને સ્થાનિક લોકો ટ્રેક્ટર લઈને મદદે દોડ્યા. તો કારમાં સવાર વ્યક્તિને ગામના સ્થાનિકોએ બહાર કાઢ્યા. બાદમાં કારને દોરડાથી ટ્રેક્ટર સાથે બાંધવામાં આવી અને તેને ખેંચવાનો પ્રયાસ કરાયો. તો નખત્રાણાના ઉખેડા, રસલિયા, કાદિયા પંથકમાં ભારે વરસાદ વરસ્યો છે અને આવા દ્રશ્યો સામે આવી રહ્યા છે, જેમાં આપ જોઈ શકો છો કે કારને ટ્રેક્ટર સાથે બાંધવામાં આવી છે અને ત્યારબાદ તેને બહાર કાઢવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. આ અંગે વધુ update મેળવીશું સંવાદદાતા મેહુલ પાસેથી. જી મેહુલ, કચ્છના રણમાં રેલમછેલ.
જી, ચોક્કસથી વાત કરી તો નખત્રાણા ઉખેડા પાસે નદીના પ્રવાહમાં કાર તણાઈ હતી. ઉખેડા રસલિયા માર્ગ પર આ કાર કાર તણાવવાની ઘટના છે તે સામે આવી હતી. કારમાં સવાર વ્યક્તિને ગામના સરપંચ સહિત સ્થાનિકો દ્વારા બહાર કાઢવામાં આવ્યો હતો અને નદી પાર કરવા જતા આ કાર છે તે પ્રાણી પાણીના પ્રવાહમાં છે તે તણાઈ હતી. આજે ઉખેડા રસલિયા કાદિયા પંથકમાં ભારે વરસાદ વરસ્યો હતો. સ્થાનિકોએ જણાવ્યું હતું કે અઢીથી ત્રણ ઇંચ જેટલો ભારે વરસાદ વરસ્યો હતો. જી.
જી બિલકુલ, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. તો rajkot ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો. લોધિકા તાલુકાના ચીભડા, દેવગામ, ચાંદલીમાં વરસાદ પડ્યો છે અને મેટોડા, કોઠા, પીપળિયા સહિતના ગામમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. વાહનો જ્યાં હતા ત્યાં જ અટવાઈ ગયા. વરસાદના કારણે સ્થાનિક નદીમાં નવા નીર આવ્યા છે, પાણીની આવક શરૂ થઈ છે અને અષાઢી બીજ બાદ સતત બીજા દિવસે વરસાદ વરસતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છે, પરંતુ પાણીનું આ રૌદ્ર સ્વરૂપ જેણે જોયું તે ડરી ગયું. ઉત્તર ગુજરાતમાં પણ આજે ધમધોકાર વરસ્યો મેઘો. બનાસકાંઠાના ભાભરમાં ધોધમાર વરસાદની એન્ટ્રી થઈ અને ભાભરના નીચાણવાળા વિસ્તારો પાણી પાણી થઈ ગયા. તમામ વિસ્તારોમાં પાણી ભરાયા અને એ પણ જેવા તેવા પાણી નહીં, પરંતુ અડધા ડૂબી જાય પગ તેટલા પાણી ભરાયા. લાટી બજાર સહિતના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા અને ચાલુ વરસાદને લઈ શાળા સમયે વરસાદ આવતા વિદ્યાર્થીઓને પણ હાલાકી પડી. પાણી નિકાલ માટે પાલિકાની ટીમ પણ કામે લાગી ગઈ હતી અને શાળાએથી જ્યારે બાળકોને ઘરે પહોંચાડવાના હતા તો કંઈક આ રીતે તેઓને પહોંચાડવામાં આવ્યા, કારણ કે સર્વત્ર પાણી પાણી થઈ ગયું હતું, વાહનો પાણીમાં ડૂબી ગયા હતા.
દ્વારકા ટંકારિયા પ્રેમસર ગામને જોડતા માર્ગ પર પણ પાણી ફરી વળ્યા. લોકોએ એકબીજાની મદદથી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું. અવરજવર કરતા લોકોને દોરડા વડે રેસ્ક્યુ કરવામાં આવ્યા, કારણ કે જીવ સાથે સટોસટીનો ખેલ અહીં ખેલાયો હતો. કલ્યાણપુર તાલુકાના ટંકારિયા ગામે આભ ફાટ્યા જેવી સ્થિતિ થઈ અને રસ્તો પાર કરવો મુશ્કેલ હતો અને દોરડાની મદદથી લોકો એકબીજાનો સહારો લઈ અને આ રીતે રસ્તો પાર કરતા જોવા મળ્યા. એક તરફ ધસમસતો પાણીનો પ્રવાહ છે અને પૂર જેવી રીતે જોરદાર પ્રવાહે વહી રહ્યું છે આ પાણી. અવરજવર કરતા લોકોને હાલાકી પહોંચી. ભારે વરસાદના કારણે રસ્તા પરથી પૂરના પાણી વહેતા થયા અને તેમની મદદે આવ્યા સ્થાનિક લોકો. દોરડું બાંધવામાં આવ્યું અને ત્યારબાદ મહિલાને આ દોરડા વડે બચાવવામાં આવી. તો અમરેલી અને ઉપરવાસમાં પણ વરસાદ. વરસાદથી ઠેબી નદીમાં ધસમસતા પાણી આવ્યા છે. ઠેબી નદીમાં નવા નીર આવ્યા છે અને બંને કાંઠે વહી રહી છે. બંને કાંઠે તો આ વહી રહી છે, પરંતુ સાથે જ જ્યાં નજર કરો ત્યાં સુધી પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. જો કે સ્થાનિકોમાં એક તરફ ખુશી પણ છે, પરંતુ બીજી તરફ ચિંતા પણ એ છે કે જો આ પાણી ગામડાના જે ખેતરોમાં જો આવી ગયું તો પછી એ પાણીનો નિકાલ કેવી રીતે કરીશું? તો અમરેલી કુકાવાવના લુણીધાર ગામની નદીમાં ઘોડાપૂર આવ્યા. દેવગામની નદીમાં પણ ઘોડાપૂર આવ્યું. વડિયા કુંકાવાવ પંથકમાં મેઘ તાંડવથી નદી નાળા બે કાંઠે વહેતા થયા છે. તો મેઘા પીપળિયા ગામની નદીમાં આવ્યું છે પૂર. સમગ્ર પંથકમાં મેઘો ઓળઘોળ થઈ ગયો છે અને રસ્તામાં વરસાદી પાણી ફરી વળ્યા છે. તો રસ્તા પરથી વહી રહ્યા છે અને દૂર આપને મંદિર પણ જોવા મળી રહ્યું છે. તો ભગવાને પણ જાણે કે જળ સમાધિ લીધી છે, કારણ કે ભગવાનના મંદિરમાં જે મૂર્તિ છે, પ્રતિષ્ઠા જે કરવામાં આવી છે મૂર્તિની, તેના ઉપરથી આ પાણી વહેતા જોવા મળી રહ્યા છે. દ્વારકાના રાવલ આસપાસના વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. બે ઇંચથી વધુ વરસાદથી પાણી પાણી થઈ ગયો છે આખો વિસ્તાર. રાવલ ગામ પાસે રોડ આસપાસના ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. એક સપ્તાહ બાદ મેઘરાજાની એન્ટ્રી થઈ, પણ તે કંઈક ધમધોકાર રીતે થઈ છે અને સર્વત્ર જળબંબાકાર કરી દીધું છે. બે ઇંચથી વધુ વરસાદ અહીં વરસ્યો. ખેતરોમાં પાણી ફરી વળ્યા છે, રસ્તા શોધે જડતા નથી. તો દ્વારકા કલ્યાણપુર તાલુકાના ટંકારિયા ગામે મેઘરાજાની તોફાની બેટિંગ અને ચાર ઇંચથી વધુ વરસાદના કારણે ચારે તરફ પાણી ફરી વળ્યા છે. ટંકારિયા ગામની નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. ગામના સીમ વિસ્તારના ક્ષેત્રોમાં પણ ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ધોધમાર વરસાદના કારણે ચારે તરફ પાણીનો પ્રવાહ વહી રહ્યો છે. ટંકારિયા ગામના ખેતરોમાં પણ પાણી ફરી વળ્યા છે. તો જે ખેડૂતો સારા વરસાદની રાહ જોઈને બેઠા હતા કે સારો વરસાદ થશે, પાકને ફાયદો થશે, પરંતુ અહીંયા તો આ જે વહેણ જોવા મળી રહ્યું છે તે પાકને નુકસાન કરનારું છે. અઢી કલાકમાં ચાર ઇંચથી વધુ વરસાદ, જેના કારણે પાણીનો ભરાવો થઈ ગયો છે.
દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના ટંકારિયા ગામે ધોધમાર વરસાદના કારણે ગામની સ્થાનિક નદીમાં ઘોડાપૂર આવી આવી ચૂક્યું છે. આપ સીધા દ્રશ્યોમાં જોઈ શકો છો, કલ્યાણપુર તાલુકાના આ ટંકારિયા ગામ છે, તે ટંકારિયા ગામની બાજુમાં આવેલ સ્થાનિક નદી છે તેમાં ધસમસતા પાણીના પૂર આવી ચૂક્યા છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, રહેણાંક મકાન છે તે મકાનની બાજુમાં પાણી પહોંચી ચૂક્યું છે. હાલ ગામમાં ચારો તરફ પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કલ્યાણપુર તાલુકાના ટંકારિયા ગામે ધોધમાર વરસાદના કારણે ચારો તરફ પાણી ફરી વળ્યા છે. Mukund Mokariya, news eighteen Gujarati, Devbhumi Dwarka.
આ તરફ કલ્યાણપુર તાલુકાના રાવલ ગામે ધોધમાર વરસાદ. રાવલના બસ સ્ટેન્ડ સહિતના વિસ્તારોમાં પાણી વહેતા થયા. મેઘરાજાની તોફાની બેટિંગ, બસ સ્ટેશન સહિતના રોડ પણ પાણીમાં ગરકાવ થઈ ગયા. જામ રાવલમાં માત્ર એક કલાકમાં નોંધાયો છે ધોધમાર વરસાદ. બે ઇંચ વરસાદ એક જ કલાકમાં ફરી વળ્યો. જામ રાવલની સરકારી હોસ્પિટલના ગ્રાઉન્ડમાં પણ પાણી ઘૂસવાનું શરૂ થઈ ગયું.
દેવભૂમિ દ્વારકા જિલ્લામાં એક સપ્તાહના વિરામ બાદ ફરી મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરી છે. આપ સીધા દ્રશ્યોમાં જોઈ શકો છો, દ્વારકા જિલ્લાના રાવલ ગામના દ્રશ્યો છે. રાવલ ગામમાં મેઘરાજાએ હાલ તોફાની બેટિંગ શરૂ કરી છે. રાવલની બસ સ્ટેન્ડ આસપાસના જે વિસ્તાર છે તેમાં પાણી ભરાઈ ચૂક્યા છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, વાહન ચાલકો તેમજ રાહદારીઓ પણ મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે વાત કરીએ તો રાવલ તેમજ આસપાસના જે ગ્રામ્ય વિસ્તારના ખેતરો છે તે ખેતરોમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. ભારે વરસાદના કારણે ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો છે. Mukund Mokariya, news eighteen Gujarati, Devbhumi Dwarka.
તો દ્વારકા ભાટિયામાં પણ ધોધમાર વરસાદ. વરસાદથી બજારોમાં ધસમસતા નવા નીર આવ્યા છે, પાણી ભરાઈ ગયા છે. ભાટિયા ગામની બજારમાં નદી વહેતી થઈ ગઈ છે અને તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. ભાટિયામાં મેઘરાજાની તોફાની બેટિંગથી બજારોમાં ધસમસતા પાણીનું પૂર આવ્યું છે. મેઘરાજાની અડધો કલાકમાં તોફાની બેટિંગ અને બજારોમાં પાણી પાણી થઈ ગયું. તો દ્વારકા ભાટિયા ગામે મેઘરાજાની તોફાની બેટિંગ. ભાટિયા ગેટથી બહાર ભોગાત રોડ પર પાણી ભરાયા. ભાટિયા ભોગાત તરફ જતા માર્ગ પર પાણી ફરી વળ્યા. ભાટિયામાં ખાબકેલા ધોધમાર વરસાદથી ચારે તરફ પાણી પાણી થઈ ગયું છે. તો rajkot શહેરમાં પણ ફરી શરૂ થયો છે વરસાદ. rajkotના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ છે. દોઢસો ફૂટ રિંગ રોડ, આ સાથે આઝાદ ચોક, રેસકોર્સ સર્કલ, રિંગ રોડ વિસ્તારમાં પણ વરસાદ છે. રેલનગર જંકશન સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે.
અને કેટલાય વાહનો બંધ થઈ ગયા છે. લોકો ધક્કા મારીને પોતાના વાહનોને આગળ ધપાવી રહ્યા છે, જેથી તેઓ ઘર સુધી પહોંચી શકે, નહીતર વાહનોને રસ્તામાં જ મૂકીને તેઓએ ઘરે જવું પડે તે પ્રકારની પરિસ્થિતિ છે. ટુ વ્હીલર બંધ થઈ ગયા, રિક્ષા બંધ થઈ ગઈ, ધક્કો મારવાની અત્યારે નોબત આવી છે. તો rajkot જેતપુર શહેર અને ગ્રામ્ય પંથકમાં વરસાદ. જેતપુર શહેરમાં સાંજના સમયે ધોધમાર વરસાદ શરૂ થયો. જેતપુરના junagad રોડ, અમરનગર રોડ વિસ્તારમાં વરસાદ વરસ્યો. દેસાઈવાડી, તીનબત્તી ચોક, સ્ટેન્ડ ચોક, એમજી રોડ વિસ્તારમાં ભારે વરસાદ વરસ્યો છે. શહેરના મુખ્ય બજાર એમજી રોડ પર પાણી ભરાઈ ગયા છે. તો એમજી રોડ ઉપર દુકાન સુધી પાણી પહોંચી ગયા છે. નવી સાંકડી, જૂની સાંકડી, જેતલસર, પેઢલા, મંડલીકપુર સહિતના ગામે પણ વરસાદ છે. તો અમરેલી બગસરા શહેર સહિત પંથકમાં આભ ફાટ્યું છે. બગસરાના કુંકાવાવ નાકે ભરાયા છે વરસાદી પાણી. નદીની માફક ભરાયા વરસાદી પાણી. સ્થાનિક વેપારીઓ અને વાહન ચાલકોને પણ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. જો કે બાળકો આની મજા પણ માણી રહ્યા છે. કોઈ આ પાણીમાં તરતું પણ જોવા મળી રહ્યું છે, જ્યારે કે વેપારીઓને નુકસાનીનો ભય સતાવી રહ્યો છે. વરસાદી પાણીમાં નાહવા પડ્યા કેટલાક બાળકો. મેઘો મુશળધાર પડતા કુંકાવાવ નાકે નદીની માફક વહેતું થયું પાણી અને પંથકના મોટા મુંજિયાસર, સાપર, સુડાવડ સહિતના ગામોમાં મેઘો મુશળધાર વરસી રહ્યો છે. અમરેલી વડિયા શહેરમાં સાંજના સમયથી જ ધોધમાર વરસાદ છે. સુરગપરા વિસ્તારમાં નદીની માફક રસ્તા પર પાણીના વહેણ છે. પેટ્રોલ પંપ અને પોસ્ટ ઓફિસના મુખ્ય રસ્તા પર પાણી ફરી વળ્યા છે. તો વડિયા શહેરમાં વરસાદના કારણે બાળકો ગેલમાં આવી ગયા અને તેઓ આ વરસાદમાં મોજ માણતા જોવા મળ્યા, પરંતુ જે વાહન ચાલકો આ પાણીમાંથી પસાર થયા તેઓને ડર પણ સતાવી રહ્યો હતો કે ક્યાંક તેમના વાહનો બંધ ન પડી જાય, ક્યાંક ખાડા ન હોય અને ખાડામાં જો આ વાહનો પડ્યા તો પછી ગયા સમજો. તો અમરેલી લાઠી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ. લાઠી, હરસુરપુર, દેવળિયા સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ છે. હરસુરપુર દેવળિયા નજીકથી પસાર થતી ડુંગી નદીમાં ઘોડાપૂર આવ્યા. મેઘરાજાની પધરામણીથી ખેડૂતો ખુશખુશાલ છે. તો નદીઓ હવે બે કાંઠે થઈ ગઈ છે સારા વરસાદથી. જો કે એક અઠવાડિયું મેઘરાજાએ રાહ જોવડાવી છે, પરંતુ રાહ જોવડાવ્યા બાદ ધમધોકાર વરસી રહ્યા છે અને રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં મેઘ સવારી પહોંચી છે.
તો અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ બરાબરનો આજે જામ્યો. રાજુલા, જાફરાબાદ, અમરેલી, સાવરકુંડલા બાદ હવે લાઠી અને ધારી પંથકમાં પણ વરસાદની ધમધોકાર એન્ટ્રી થઈ. ધારી શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ધારીના ઝર, મોરઝર, છતડિયા, માણાવાવ સહિતના ગામોમાં વરસાદ વરસ્યો. લાઠી શહેર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદથી જનજીવન ખુશખુશાલ છે. પાંચ દિવસના વિરામ બાદ મેઘરાજાની પધરામણીથી ખેડૂતો પણ રાજીના રેડ થઈ ગયા છે. અમરેલી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ અનરાધાર વરસાદ. પાંચ દિવસના વિરામ બાદ મેઘો મુશળધાર વરસ્યો. અમરેલી તાલુકાના મોટા ગોરખવાડા, નાના ગોરખવાડા, સોનારિયા, લાપાડિયા, દેવળિયા, ચક્કરગઢ સહિતના ગામોમાં ધોધમાર વરસાદની એન્ટ્રી થઈ. ખેતરો વરસાદી પાણીથી તરબોળ થઈ ગયા છે. ભારે વરસાદના કારણે મોટા ગોખરવાડા ગામની સ્થાનિક નદીમાં પૂર આવ્યું છે. સોનારિયાથી મોટા ગોખરવાડા ગામને જોડતા રસ્તા ઉપર ખેતરોના પાણી ફરી વળ્યા. વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. ભારે વરસાદના કારણે અસહ્ય બફારા અને ગરમીથી રાહત મળી છે. વરસાદના કારણે ખેડૂતો ખુશખુશાલ છે. વાવણી બાદ થયેલા વરસાદથી ખેડૂતોમાં આનંદની લાગણી છે. તો અમરેલી જિલ્લાના વિવિધ વિસ્તારોમાં વરસાદ. કુકાવાવ તાલુકાનું દેવગાંવ જળબંબાકાર થઈ ગયું છે. ટ્રેક્ટર અડધું ડૂબી જાય તેટલા પાણી ભરાયા છે કુકાવાવમાં અને દેવગામમાં. આ દ્રશ્યો આપ જોઈ શકો છો કે ગામનો રસ્તો છે, પરંતુ રસ્તા વચ્ચે જ, મુખ્ય રસ્તા પર જ આટલા પાણી ભરાયેલા છે. જળબંબાકારની સ્થિતિ છે. તો બપોર બાદ જોરદાર વરસાદ અમરેલીમાં વરસ્યો અને થોડા જ સમયનો આ વરસાદ છે અને આપ જોઈ શકો છો કે શું પરિસ્થિતિ આજે થઈ છે. જો કે હવામાન વિભાગની આગાહી પણ હતી અને તે પ્રકારે આ વિસ્તારોમાં ઉત્તર ગુજરાતથી લઈ એટલે કે બનાસકાંઠા, આ સાથે જ અમરેલીમાં જોરદાર વરસાદ વરસ્યો છે. રાજકોટના ગ્રામ્ય વિસ્તારોમાં પણ આજે જોરદાર વરસાદ જોવા મળ્યો છે. લાંબા વિરામ બાદ આજે વરસાદે રાજ્યના અનેક વિસ્તારોને ભીંજવી દીધા. આગાહી મુજબ મેઘરાજા ઉત્તરમાં ઓળખોડ થયા, મધ્ય ગુજરાતમાં મારતે ઘોડે આવ્યા અને આ તરફ સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં સટાસટી બોલાવી. હવામાન નિષ્ણાતોનું માનીએ તો વરસાદનો આ રાઉન્ડ હજુ ત્રણ દિવસ ચાલશે. બનાસકાંઠામાં મંડાયો મેઘો.
ખેડા નડિયાદમાં મેઘાવી આક્રમણ, તો સૌરાષ્ટ્રમાં જોરદાર જામ્યો. લાંબા વિરામ બાદ રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં આજે વરસાદનું જોર જોવા મળ્યું. આજે એવા વિસ્તારોમાં વરસાદનું જોર રહ્યું જ્યાં ખેડૂતો પાકના જીવનદાન માટે સારા વરસાદની રાહ જોઈને બેઠા હતા. જો કે ભારે વરસાદની આગાહી તો હવામાન વિભાગ રોજ કરે છે, પરંતુ મેઘરાજા એ પ્રમાણે વરસવાના મૂડમાં ન હતા. પણ નવ જુલાઈએ વરસાદ એવો વરસ્યો કે ઉત્તરથી લઈ દક્ષિણ અને મધ્યથી લઈ સૌરાષ્ટ્રને પલાળી દીધા. ક્યાંક તો પાણી પણ ભરાઈ ગયા. આખરે વરસું વરસું કરતા વાદળો ahmedabad પર જોરદાર વરસી પડ્યા અને હેત વરસાવ્યું. છેલ્લા કેટલાય દિવસથી ahmedabad પર વાદળો ઘેરાતા હતા, પરંતુ વરસતા ન હતા. પણ મંગળવારના શુભ મુહૂર્તમાં જોરદાર વરસ્યા અને એ પણ પવન સાથે. પહેલા પવન ફૂંકાયો, વાતાવરણમાં ઠંડક કરી અને બાદમાં જોરદાર ઝાપટું પડ્યું. બપોરે બે વાગ્યા બાદ ahmedabadમાં કડાકા ભડાકા સાથે વરસાદની એન્ટ્રી થઈ. તો મધ્ય ગુજરાતના આણંદમાં પણ મેઘાની સટાસટી જોવા મળી. આણંદ જિલ્લામાં પાંચ દિવસ બાદ મેઘરાજાની એવી એન્ટ્રી થઈ કે ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા. પેટલાદમાં તો અડધો કલાકમાં જ વરસાદે બજારોમાં પાણી પાણી કરી નાખ્યા. બજારમાં માલ સામાન લેવા આવતા લોકોને પણ મુશ્કેલી નડી. તો પેટલાદ પાલિકા તંત્રની પ્રી મોન્સૂન કામગીરી નિષ્ફળ નીવડી હોવાનો લોકો આરોપ પણ લગાવી રહ્યા છે. ખેડાના માતરના ગ્રામ્ય વિસ્તારોમાં પણ લાંબા સમય બાદ મેઘરાજાએ પધરામણી કરી. ભલાડા, સાયલા, શેખુપુરા, પરિયેજ, વસઈ, સિંજીવાડા સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો. ધોધમાર વરસાદ પડતા ગામડામાં નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. ખેતરમાં તૈયાર થઈ રહેલ ડાંગરના ધરુના પાકને પણ વરસાદ પડતા જીવનદાન મળ્યું. સારો વરસાદ પડવાથી ખેડૂતો પણ ખુશખુશાલ થયા. ખેડાના કેટલાક વિસ્તારોમાં આજે સવારથી જ વરસાદ છે. નડિયાદ સહિતના આસપાસના વિસ્તારોમાં આજે વરસાદે જોરદાર જોર બતાવ્યું. નડિયાદ સહિત પીપલગ, ડુમરાલ, મિત્રાલમાં વરસાદ વરસ્યો. ખેડૂતો પણ હાલ ખુશખુશાલ છે. સમય પર વરસાદ વરસતા ખેડૂતોએ પાકની વાવણી પણ હવે શરૂ કરી છે. ખેડાના માતરમાં બે કલાકમાં પડ્યો અઢી ઇંચ વરસાદ. ધોધમાર વરસાદ પડતા ખેડૂતો ખુશખુશાલ છે. માતર, લીંબાસી, ભલાડા, ત્રાજ સહિતના ગામડાઓમાં આજે વરસાદનું જોર જોવા મળ્યું.
તો ઉત્તર ગુજરાતના અંબાજીમાં પણ વરસાદી માહોલ જામ્યો. અંબાજીમાં ત્રણ દિવસના વિરામ બાદ ફરી વરસાદે એન્ટ્રી કરી તો માર્ગો પર પાણી ફરી વળ્યા. અંબાજીના માર્ગો પર પાણી વહેતા થયા. લોકોને ગરમી અને ઉકળાટમાંથી આંશિક રાહત મળી. વાદળો જો કે સવારના ઘેરાઈને આવ્યા હતા અને બપોર પડતા તો તૂટી પડ્યા. અંબાજીના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. વાદળ તો એવા બંધાયેલા છે કે આખો દિવસ અને રાત વરસે તો પણ ઓછું પડે. બનાસકાંઠાના ધાનેરા વિસ્તારમાં પણ આજે વરસાદનું જોર રહ્યું. બાપલા, વાછોલ બોર્ડર, કુડી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદે એન્ટ્રી કરી. બોર્ડર વિસ્તારના ગામડાઓમાં વરસાદની શરૂઆતથી ધરતીપુત્રો ખુશખુશાલ છે. સતત પાંચ દિવસના વરસાદના વિરામ બાદ આજે માહોલ સર્જાતા ખેડૂતોમાં પણ હરખની હેલી જોવા મળી અને જે વાદળો બંધાયા હતા તે વરસાદ રૂપે તૂટી પડ્યા. બનાસકાંઠા અને રાજસ્થાન બોર્ડર પર આવેલા વિસ્તારોમાં પણ આજે વરસાદ વરસ્યો. બનાસકાંઠાના પાંથાવાડાથી રાજસ્થાનના માંદર સુધી વરસાદી માહોલ જામ્યો. વરસાદ વરસતા રોડ પર પાણી ફરી વળ્યા, જેને લઈ વાહન ચાલકો પણ ક્યાંક અટવાઈ ગયા. તો સાબરકાંઠાના પ્રાંતિજમાં પણ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદની હેલી જોવા મળી. મેઘરાજા મન મૂકીને મોટા ફોડે વરસતા જોવા મળ્યા. નગરજનો સહિત ધરતીપુત્રોમાં પણ ખુશીની લહેર છે. દિવસ દરમિયાન અસહ્ય ગરમી, ઉકળાટ બાદ સાંજના સમયે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની એન્ટ્રી થઈ. વરસાદ ચાલુ થતાં જ વીજ પ્રવાહ પણ અહીં ખોરવાઈ ગયો હતો.